આગામી દિવસોમાં પાટીદાર સમાજના યુવાનો છે તે ગોંડલમાં કંઈક નવા જૂની કરવા જઈ રહ્યા છે. 31મી ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ છે. એ લોખંડી પુરુષના જન્મજયંતિના દિવસે ગોંડલમાં એક નવી ક્રાંતિની વાત પણ કરવામાં આવી રહી છે. આપણી સાથે પાસ કન્વીનર હેમાંગભાઈ જોડાઈ ચૂક્યા છે, સીધી તેમની સાથે વાતચીત કરીશું. હેમાંગભાઈ, શું કહેશો, 31 ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ, ગોંડલમાં નવી ક્રાંતિની વાત તમારા યુવાનો તરફથી કરવામાં આવી રહી છે. હવે ક્રાંતિ કરવાની જરૂરિયાત ગોંડલમાં શું કામ પડે?
કદાચ ગોંડલનો ઇતિહાસ તમે જોવો તો છેલ્લા 30 વર્ષથી એક રક્તરંજિત ઇતિહાસ છે. તમામ સમાજ ન્યાયથી પીડિત છે, તમામ સમાજ અન્યાયની નીચે દબાયેલો છે. ફક્ત એક બે લોકોના શાસન નીચે ગોંડલ જીવી રહ્યું છે. મને એવું લાગે છે કે સરદાર સાહેબનો 150મી જન્મજયંતિ હોય એ અમારા માટે ઉત્સવથી નાનું નથી. અને જેમ સરદાર સાહેબની વાત છે કે કાળજું સિંહનું રાખો, તો અમે ગોંડલની જનતાને સિંહનું કાળજું અપાવવા માટે જઈ રહ્યા છીએ. અમે તમામ ગોંડલની તમામે તમામ સમાજના લોકોને હિંમત આપવા માટે જઈએ છીએ અને એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું છે કે ગોંડલની જનતાને પણ એવું લાગે કે તેમનો પણ અધિકાર છે, તેમને પણ પોતાની લડાઈ લડવાનો અધિકાર છે.
સર, ગોંડલમાં પાટીદાર સમાજ એ નિર્ણાયક સમાજ છે, બહોળો સમાજ છે, આટલી વસ્તી છે, તો એમાં શું એ પ્રકારનો ડર? કેમ કે જ્યાં જ્યાં ગોંડલમાં પાટીદાર યુવાનો ગયા છે રેલીઓ લઈને, ત્યાં એવું સમર્થન ત્યાંના લોકો તરફથી નથી જોવા મળ્યું, તો શું કારણો છે આની પાછળ?
ડરનું કારણ છે કે આજથી 30 વર્ષ પહેલાં પોપટભાઈ સોરઠિયાની હત્યા, નિલેશભાઈ રૈયાણીની હત્યા, વિનુભાઈ સિંગાડાની હત્યા, જયંતિભાઈ વાડોદરિયાની હત્યા, વલ્લભભાઈ વિરોજાની હત્યા, છેલ્લે અવાજ ઉપાડવાની કે પોતાના માટે ડિફેન્ડ કરવાની જેમને ટ્રાય કરી રાજકુમાર જાટની પણ શંકાસ્પદ મૃત્યુ, ત્યારબાદ છેલ્લો ભોગ બનેલો અમારો ભાઈ અમિતભાઈ ખૂંટનું આત્મહત્યા. એટલે ક્યાંક ને ક્યાંક આ સમાજ જ્યારે જ્યારે આગળ વધવાની કે પોતાના માટે નીડર બનવાની વાત કરે છે ત્યારે સત્તાના દબાણથી, પોતાના બાહુબલથી સમાજને દબાવવામાં આવે છે, ન્યાયથી વંચિત રાખવામાં આવે છે. અને એક એવો ડરનો માહોલ છે કે ભાઈ ગોંડલની અંદર રહેવું હોય તો તમારે આ બંનેમાંથી એક પરિવારને પાસે નમીને રહેવું. અમને અને અમારા સમાજને અને અમારા ગોંડલની, ગોકુળિયા ગોંડલની જનતાને આ વસ્તુ પ્રિય નથી. બે પેઢીની ગુલામી કરી છે, ત્રીજી પેઢીની નહીં કરવા દઈએ.
એવી પણ વાત આવે છે કે 300 300, 200 200 કિલોમીટર દૂરથી ગોંડલ વિશે એવા નિવેદનો આપવામાં આવે છે કે ગોંડલ બદનામ થાય, તો આ પ્રકારે જિગીશાબેન પટેલ ઉપર હોય કે અલ્પેશ કથિરિયા ઉપર આરોપ લાગી ચૂક્યા છે, તો ખરેખર આ ઘટનામાં તમે કઈ રીતે જોઈ રહ્યા છો? ઉદ્દેશ શું, ગોંડલને બદનામ કરવાનું છે કે પછી જે તમે કહી રહ્યા છો ગુંડારાજ છે, ગુંડારાજ છે, તો કોણ છે માસ્ટરમાઇન્ડ ગુંડારાજ પાછળ?
ગોંડલ મારું જન્મસ્થળ છે અને હું મારા જન્મસ્થળને બદનામ ન કરું. અમારું ગોંડલ ગોકુળિયું જ છે, પણ જેમ ગોકુળમાં પણ કંસના લોકો હતા, કંસ હતા, જેમ રામાયણનો ઇતિહાસ તમે જુઓ તો એની અંદર પણ રાવણનો ઉલ્લેખ છે, તો ગોંડલની અંદર પણ ક્યાંક ને ક્યાંક વિલનની ભૂમિકામાં અત્યારે બે પરિવારોનું છે શાસન ચાલે છે. તમામ વસ્તુ આજે જોઈ લ્યો ને કે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ સરકારી રેકોર્ડ ઉપર કોઈ વાત ન મળે, બધી જગ્યાએ સાચા એવું તો પોસિબલ ના હોય. એટલે ગોંડલને બદનામ કરવાની વાત નથી. ગોંડલ મારું જન્મસ્થળ છે, ગોંડલ અમારા દિલના હૃદયમાં છે, ગુજરાતનું હૃદય છે ગોંડલ.
જ્યાં જ્યાં લોકોએ અવાજ ઉઠાવ્યા છે પરિવારો વિશે, ત્યાં ત્યાં તેમને જેલ જવાનો વારો આવ્યો છે, પછી ગમે સામે ગમે તે હોય. તો કઈ રીતે હવે જોઈ રહ્યા છો પોલીસ પ્રશાસન, જ્યારે તમે કોઈ ફરિયાદ લઈને જાઓ છો તો ઉલટાને તમારા પર કેસ થાય છે, એવા ઘણા ઇન્સિડન્ટ્સ ભૂતકાળમાં પણ આવી ગયા છે. તો હવે શું અપેક્ષાઓ છે પોલીસ પ્રશાસન તરફથી તમારી આગામી દિવસોમાં?
નહીં, અમારા આપણા ગુજરાત રાજ્યના યુવા અને બાહોશ ગૃહમંત્રી શ્રી પાસેથી અમારે તો સર્વપ્રથમ આશા છે કે કોઈ ચમરબંધીને છોડવાના નથી એવી એમની વાત છે. તો મને લાગે છે કે અમે એમની પાસે પણ ફરી એક વખત ન્યાયની માગણી કરશું તો ગોંડલના ચમરબંધીઓને પણ એ નહીં છોડે. વ્યક્તિગત રીતે હું પોલીસ વિશે એવું માનું છું કે પોલીસના મિત્રોને પણ ખબર છે, પોલીસના અધિકારીઓને પણ ખબર છે કોણ સાચું છે પણ કોણ ખોટું છે, પણ ક્યાંક ને ક્યાંક દબાણ એ પણ સરકારની નીચે છે, એટલે દબાણમાં વશ આવીને એ લોકો કામ નથી કરી શકતા. અમે તો કહીએ છીએ કે પોલીસ તરીકે એમની જે ફરજ છે, જે જવાબદારી છે, એ પોતે પણ નિભાવે અને લોકો સામે એક મેસેજ આપે કે ગુજરાત પોલીસ પોતાનું કામ સક્ષમતાથી કરે છે.
સર, 31 ઓક્ટોબરે કઈ રીતે કાર્યક્રમની રૂપરેખા નક્કી કરવામાં આવી છે? કયા કયા આગેવાનોને બોલાવવામાં આવ્યા છે? સંસ્થાઓ તરફથી કેવો સપોર્ટ છે? ઉમિયાધામ હોય, ખોડલધામ હોય, સરદારધામ હોય.
અમે તમામ સંસ્થાઓના વડાઓ, આગેવાનો, કાર્યકરો બધા જને મળીને આયોજન કરવાના છીએ. આયોજન કોઈ અમારું વ્યક્તિગત નથી, અમે તો ખાલી નિમિત્ત બન્યા છીએ. તમામ લોકો, તમામ સમાજ, તમામ રાજકીય પક્ષોના લોકો જે પાટીદાર સમાજના હોય, જેને લડાઈ વિશેષ પસંદ છે એ લોકો. વિશેષ હું વાત કરું કે જે હમણાં જ ગોંડલની અંદર રાજકુમાર જાટના જે અપમૃત્યુનો કેસ બન્યો છે એને લઈને નાગોરના સાંસદ હનુમાન બેનીવાલજી, હરિયાણા રોહતકના સાંસદ દીપેન્દર હુડ્ડાજી પણ ઉપસ્થિત રહેશે. ગુજરાતમાંથી અમારા જ સાથીદાર અને અત્યારે ધારાસભ્ય છે હાર્દિકભાઈ પટેલ પાસે અમને વિશેષ અપેક્ષા હોય, ગોપાલભાઈ ઇટાલિયા પાસે પણ અમને વિશેષ અપેક્ષા હોય અને Jignesh મેવાણીજીને પણ આમંત્રણ આપશું કે ભાઈ તમે બધી જ જગ્યાએ પ્રજાને નીડર બનાવો છો તો ગોંડલની લડાઈમાં પણ અમારો સાથ આપો.
સર, જે રીતે જોઈએ હાર્દિક પટેલની તમે વાત કરી તો જ્યારથી ધારાસભ્ય બન્યા છે તો ક્યાંક ને ક્યાંક સમાજના કાર્યક્રમો એ આવવાનું ટાળે છે. પછી ગાંધીનગરમાં થોડાક દિવસ પહેલાં એક મિટિંગ પણ મળી હતી ને પછી હવે આગામી દિવસોમાં ગોંડલની લડાઈ છે, તો આ બાબતમાં તમે કઈ રીતે જુઓ છો? કેમ કે સમાજમાંથી જે બન્યા છે, ધારાસભ્ય સુધી પહોંચ્યા છે અને આજે સમાજને એમની જરૂરિયાત છે ત્યારે એ ક્યાંક ને ક્યાંક કોઈક કારણોસર બિઝી જોવા મળતા હોય છે.
જરૂરી નથી કે જે લડાઈની અંદર સામે જે ચહેરા હોય એ જેટલા પણ લોકો મદદમાં હોય એ બધા સામે જ હોય. બીજી વાત કે સમય અને ઈચ્છા શક્તિની વાત છે. કદાચ બને એમની પાસે સમય ના હોય, કદાચ બને એમની ઈચ્છા શક્તિ ના હોય. હવે એ તો તમારે એમને જ પૂછવું જોઈએ કે કેમ નથી આવતા.
પણ સમાજના નામે જ એમણે આંદોલનો કર્યા છે, તો સમાજ માટે સમય નથી આવ્યો,
પણ હું એ જ કહું છું, એ તો એમનો જો જવાબ એ જ આપી શકે ને કે કેમ નથી આવતા.
કેમ કે તમારા સાથી રહ્યા છે,
એમના સાથી છે, હજી પણ છે, સંપર્ક થાય છે, હજી પણ સાથી છે, ભાઈ છે, અને એમને જ્યારે જરૂર પડે ત્યારે સમાજ પણ ઊભો રહે છે.
સંપર્ક થાય છે.
પણ આ સવાલનો જવાબ તો એ જ આપી શકે, કારણ કે હું એમના વતી કંઈક બોલું એ મને યોગ્ય નથી લાગતું.
ખૂબ ખૂબ આભાર સર. હતા પાસ કન્વીનર હેમાંગ પટેલ. તેમણે આગામી 31 ઓક્ટોબર છે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ, ત્યારે ગોંડલમાં જે તેઓ કહી રહ્યા છે કે ગુંડારાજની વાત હોય અને જે પરિસ્થિતિની નિર્માણ થયું છે તે તમામ પરિસ્થિતિ સામે લડી લેવાની તૈયારી દર્શાવ્યા છે. આગામી સમયમાં જે પાટીદાર સમાજની સંસ્થાઓ છે તેમના વડાઓને પણ વિશ્વાસમાં લઈને હવે ગોંડલમાં પાટીદાર સમાજ જે લડત ચલાવવાની વાત હશે તે લડત ચલાવશે તેવું તેમનું કહેવું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.